સુરતના કોસંબા ખાતે રહેતા દિગ્વિજયસિંહ કપલેટીયા અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલા સોંગવન લિમિટેડ કંપનીમાં કેમેસ્ટી તરીકે નોકરી કરે છે. ગત ત્રેવીસમીના રોજ તેઓ નોકરી ઉપર આવ્યા હતા ત્યારે કંપની ગેટ આગળ પોતાના Hero Honda Passion bike park કરી હતી. એ બાઇક નોકરી ઉપરથી છૂટી ઘરે જતી વેળા લેવા જતા પાર્કિંગમાં મળી આવી ના હતી. તેની શોધખોળ કરવા છતાં ના મળી આવતા અંતે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ બાઇક ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન ભરૂચ એલસીબી સ્ટાફ પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલી પોલીસ મથકના વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમ ચોરીની બાઇક સાથે બાકરોલ બ્રિજ નીચે ઉભેલ છે તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળા ઈસમને પકડી તેની પૂછપરછ કરતા તેની સોંગવન લિમિટેડ કંપની બહારથી બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બાકરોલ બ્રિજ પાસે રામનગરમાં રહેતો અંગદ રામ પ્યારે પ્રજાપતિની ધરપકડ કરી સાહીઠ હજારથી બાઇક કબજે કરી હતી.